નમસ્કાર મિત્રો, હું છું વનાભાઈ. આજે આવ્યો છું અમારા બંને ચેનલોમાં વિડીયો શૂટિંગનું કામ કરે છે એવા નિલેશભાઈના ઘરે. અને નિલેશભાઈની અટક છે પીઠડિયા અને જ્ઞાતિએ દરજી, અને એમના પપ્પા વર્ષોથી દરજી કામ કરે છે અને આજ એમનું મિત્રો ઇન્ટરવ્યૂ લેવાનું છે. તો નિલેશભાઈના પપ્પાનું નામ છે શાંતિભાઈ વાલજીભાઈ પીઠડિયા. તો હું એને વર્ષોથી મારે મામા થાય છે એટલે તો મિત્રો તમે જોતા રહેજો. અમારે શાંતિ મામાની મુલાકાત લીધી અને એનું ઇન્ટરવ્યૂ કે સિલાઈ કામનું કઈ કઈ રીતની કયા કયા પ્રકારે કપડાં સીવતા હોય ને એવી બધી વાત કરવાની છે, તો જોતા રહેજો અમારો વિડીયો. અમારા શાંતિ મામાએ આ રામાપીર બાપાનો ઘોડીલો સીવો છે આજ, અને ઉસળી ગામવાળાના રામા મંડળનો ઘોડીલો છે. અને એ ભાઈઓ ત્યાંથી આ ઘોડીલો લેવા માટે નીકળી ગયા છે. આપણે અષાઢી બીજ હવે નજીક આવતી જાય છે, એટલે દર વર્ષે શાંતિ મામાને એકાદા બે ઘોડીલાના ઓર્ડર હોય જ છે. અને જુઓ તમે સામે દેખાય એ ઘોડીલો છે અને સરસ મજાનો ઘોડીલો બનાવી દે છે. પછી કોઈ રામા મંડળના વાઘા એટલે કે જે વેશભૂષાના કપડાં હોય છે, રાજાપાટના કપડાં હોય, એ પણ સરસ મજાના બનાવે છે. અને ઘણાના બનાવ્યા છે અમારી નવરાત્રિ મંડળવાળાના, પછી અમારે વછરાજ મંડળવાળાના, એ બધા કપડાં અમારા શાંતિ મામાએ સીવેલા છે. તો હમણાં તમને થોડી જ વારમાં હવે આ ઘોડીલો લેવા માટે આવવાના છે. અને આ ઘોડીલાની અંદર એમ કહેવાય કે આ ઘોડીલો લીલા કાપડનો સીવવામાં આવે. એ તો તમે રામાપીરનું આખ્યાન તમે બધા જોતા હશો, એમને ખબર હશે. અને આ ઘોડીલાની અંદર ડાભ એટલે કે પવિત્ર વનસ્પતિ દર્ભ છે, એ તમારી પાસે રાખવાથી કોઈ આભડછેટ, કોઈ ગ્રહણની કે કોઈ અપવિત્ર વ્યક્તિની આભડછેટ લાગતી નથી. તમારી પાસે જો દર્ભ નામની વનસ્પતિની હોય તો, દર્ભ એટલે દાભ આપણે. અને આ ઘોડીલાની અંદર કપડાનો સીવવામાં આવે છે અને અંદર રૂ નાખવામાં આવે છે. આની અંદર કોઈ લાકડું કે એવું કોઈ વાપરવામાં આવતું નથી. તો જુઓ તમે, હાલો મિત્રો, જુઓ આ છે અમારા શાંતિમામા અને વર્ષોથી આ જ મશીનથી વેશભૂષાના કપડાં સીવે. એમ દેશી કડિયું, દેશી સોરણી, દેશી ઝભ્ભો, દેશી બંડી, આવી બધા કપડાં સીવતા હોય છે. સારણો, આહિર સમાજ, પછી અમારા દરબાર સમાજ પણ અહીંયા બંડિયું સીવડાવવા આવે છે. અને ઘણા જ વર્ષોથી સિલાઈ કામ કરે છે, મને ખ્યાલ છે વર્ષોથી, અને બહુ સરસ સિલાઈ કામ કરે છે. અને દેશી ગામઠી એ સિલાઈ કામ, સોરણી ને કાપડા બધાની સિલાઈ કરે છે. બહુ સરસ મજાનું સિલાઈ કામ કરે છે. તો આપણે એની હારે થોડીક વાત કરીએ.
નમસ્કાર મિત્રો, તો આપણે થોડીક વાત કરીએ કે તમે તો ઘણા વર્ષોથી સિલાઈ કામ કરો છો, મને ખબર છે, પણ આ ઘોડીલા ને એવું બધું સિલાઈ કામે વર્ષોથી કરો. આપણે ગયા વર્ષે પણ એક ઘોડીલાનો ઓર્ડર આવ્યો હતો, એ કયા ગામના ઘોડીલાવાળા હતા?
એ પાવટીના હતા.
પાવઠી ગામનાનો ગયા વર્ષે મેં ઘોડીલો સીવ્યો હતો, એનો વિડીયો પણ બનાવ્યો હતો અને એ વિડીયો પણ તમે બધાએ જોયો હશે મિત્રો અમારી યાત્રાધામ પ્રવાસી ચેનલ ઉપર. અને આજે પણ અમારે વિડીયો બનાવવાનો છે, તમે બધા જોતા રહેજો. અને સરસ મજાનું સિલાઈ કામ કરે છે અને પ્રથમ નંબર તો એનામાં એક એવી કલા છે પહેલેથી બાપ દાદાની વારસાઈમાં આવેલી, કારણ કે દાદા હતા જે વાલજી દાદા, અમારા શાંતિ મામાના બાપા, એ પણ સરસ મજાનું સિલાઈ કામ કરતા. મને ખબર છે, હું નાનો એવો હતો ને ત્યારે હું પણ મારી સડ્ડીને મારો બુશેટને એવું સીવડાવવા આવતો. અને અત્યારે મારે પણ સોળણી કડિયું ને એવું સીવડાવવાનું છે, પણ હવે ટાઈમ રહે ત્યારે સીવી નાખીશું. અને આપણે કાંઈ ઉતાવળ નથી, આ તો આપણે એક શોખ છે કે જૂની જે વેશભૂષા છે એ હવે પછીની પ્રજા કડિયું શું કહેવાય, પછી ચોરણી શું કહેવાય, એ આજથી 15 કે 20 વર્ષ પછી ખબર નહીં પડે. હું તમને છે એવું કહું, કારણ કે આ બધું હવે બધા પેન્ટ બુશર્ટ અને સફારી, પછી પેલે આપણે કફની ને એની નીચે જે સોળણી આવે એ આવી સોળણી દેશી ન હોય, એ તો હાઈફાઈ રીતે કોઈ રાજકારણીયા કોઈ બીજા મોટા માણસો પહેરે એવી સોળણી બનાવેલી હોય કપની નીચે પહેરવાની. પણ આ આપણી ગામઠી સોળણી કે જેને પાંચતા લાંબા હોય અને વાહે મોટો જબર ઝોળો હોય એવી રીતની સોળણી બનાવેલી હોય. તો આપણે તમે સોળણીને આપણે કડિયું ને એની અંદર કઈ કઈ ભાત પાડો છો, કયા કયા પ્રકારની સોણિયું કહેવાય? સોણિયું કંઈક આમ મને એવું બધું વાત કરેલી કે સોળણી પણ જુદા જુદા પ્રકારની સીવવામાં આવતી હોય છે.
સોળણી તો હવે પહેરવાવાળા તો જાણે ઘણા ગુજરી ગયા છે. જે ઠળિયા ઘાટની ને છવડા ઘાટની પહેરતા એ વડીલો કોઈ હવે રહ્યા નથી. બરાબર છે. સોળણી ઠળિયા ઘાટની આવે, છવડા ઘાટની આવે, ઉરેબી આવે, આખી ઉરેબ આવે, ચાલુ સોળણી કહેતા એટલે ગુડવાણી સોળણી આવે, આવી બધી જાત હતી સોળણી.
હવે સોણિયું છે એ જુદી જુદી જ્ઞાતિ જુદી જુદી રીતની સીવડાતા હોય છે, કારણ કે ભરવાડની સોળણી છે એના પાયતાથી એને શું કહેવાય, જે પાંચતે તમે જે ભાત પાડતા હોય સોળણીને મોળિયા, અને અમારા કોળી સમાજમાં એમનું સાલું સોળણી પહેરતા હોય છે.
હા, એ પણ એને એ મોળિયા કહેવામાં આવે. હા, એને પાછળ વળ ચડાવવા પડતા હોય, એને પાછળ લાંબા રાખવા પડે.
હા, અને પછી કડિયું પહેરતા હોય છે. તો કડિયામાં પણ નોખું નોખું હોય કે મોટા માણસ કોઈ સાદા માણસ હોય તો એને સાદી રીતે હોય, પણ ભરવાડ સમાજમાં જે લગ્નમાં જે કડિયું પહેરે એ કડિયામાં તમારે
હા, તો સાદી ભાષામાં. હા, તો એમાં ડિઝાઇન નાખવી પડે, મોરલા કે વેલ કે, હા, તો એવી રીતનું ફૂલ ફૂલ બનાવવા પડે એવી રીતે દોરાથી, લાલ લીલા દોરાથી બનાવવું
આ મોરલા ચીતરવા પડે, પછી ફૂલ ચીતરવા પડે જુદા જુદા કલરના દોરાથી, આવું બધું હોય ને. હા, પછી આપણે કાપડું કહીએ, કાપડામાં તો બહુ કારીગરી ઝાઝી હોય. અત્યારના સિલાઈ કામવાળા, અત્યારના જે જુવાનડાઓ શીખેલા હોય ને સિલાઈ કામ, એ કાપડું અસલ નથી બનાવી શકતા. એના વિશે તમે શું કહો? કાપડામાં કેવી મહેનત હોય?
કાપડામાં આવડી ગયા પછી મહેનત ઓછી છે, પણ એમાં જે પાટીમાં હીર ભરવાનું આવે એમાં જુદી જુદી ઘણી જાતના હીર આવે છે.
હા હા
ફૂલે પાડી શકાય, ચોકડી પાડી શકાય, એમ જેવા ઉંમર લાયક હોય એ પ્રમાણે એને કાપડામાં એ પાટી ભરાય, એમાં ભરત કરી શકાય.
પછી આપણે મેથળામાં વછરાજ મંડળ, જેમની સરાહનીય કામગીરી બહુ સારી છે. દર વખતે એમ કહેવાય કે 2-3 વખત આપણે ચોમાસામાં એ લોકો રમતા હોય છે આપણા ગામની અંદર. અને જે રમત ગમત જે વછરાજ દાદાનું આચરણ રમે એમાં જે પૈસા આવે એનું એ અત્યારે હાલમાં ગૌશાળા બની રહી છે આપણા મેથળામાં પડતર જગ્યામાં. અને ગાયોને મહિનામાં 2-3 વખત નિરણ પણ નીરે છે. અને એ લોકોના તમે કપડાં, એટલે કે જે રમત રમે છે એના કપડાં પણ તમે સીવાય એમ એ લોકો કહે છે.
હા
તો એના કપડાં મેં આખું આખ્યાન જોયું છે, બહુ સરસ વેશભૂષા ભજવે છે અને કપડાં તો બહુ અસલ છે કે પહેલાંના જે રાજાપાટ એમ કહેવાય કે આપણે વછરાજ એટલે કે વાસડા દાદાની જે ઘટના બની એ તો ઘણા વર્ષો વયા ગયા છે, ત્યારે તો આપણને ખ્યાલે ન હોય, પણ કદાચ એમનું નાટક જોતા હોય તો એમ જ લાગે કે હાલમાં આ ઘટના બની. વાસડા દાદા ગાયોની વારે ચડ્યા અને શહીદ થઈ ગયા, અને પછી શહીદ થયા પછી પણ લોકોની વારે આવતા, બહેનોની વારે આવતા, ગાયોની વારે આવતા, અને હાલમાં પણ એવી ઘટનાઓ બને. એટલે એને અનુલક્ષીને આ અમારા મેથળા ગામના મંડળવાળાએ આ કામ ઉપાડ્યું છે અને જે કાંઈ ફનફાળો પૈસો આવે એ ગાયો માટે વાપરવો એવું એને નક્કી કરેલ છે.
હા,
તો એના જે કપડાં તમે સીવા તો એમાં કઈ રીતે તમે આમ એ કાપડ તમે ક્યાંથી લાવ્યા હતા, પછી કઈ કઈ રીતનું એમાં કાપડ આવે?
કાપડ અમે મોવાથી લાવ્યા હતા. એ લોકો અમારા વિનુભાઈ ને નારણભાઈ ને ભૂગાભાઈ ને 2-5 જણા એ મિત્રો આવ્યા ને મને કીધું કાપડ લેવા જવું છે મહુવાથી. હું એની સાથે ગયો. એને જે જે લગતા હતા એ કાપડ બધાને રાજા પાટના પ્રધાનનું એ બધા કાપડ લઈને પછી એ રીતે મેં બનાવી દીધા.
અને એની અંદર તમે ડિઝાઇનવાળા જે રાજાપાટના જે વાઘા છે એમને શું કહેવાય, જે આપણે આંગી કહેવામાં આવે, અને પાછળ જે કાંઈ સાયું પડદા જેમ સાયું, પછી એમને સોરણી આવે એ તો સોરણી કહેવાય.
એને આંગી કહેવામાં આવે છે. હા, અને પાછળ આવે એને સાયું કહેવાનું આવે, પણ આ સાદું. હા હા, સોણ.
પછી ઉપર સાફો હોય કોઈ, પછી પાઘડી કહેવાય, આપણે વાસડા દાદા પાઘડી પહેરતા.
હા, પાઘડી.
તો હવે આ જે વેશભૂષાના કપડાં સિવાય એમાં તમને લોકો કેવું પ્રોત્સાહન કરે? આમ તમે સીવી ગયો પછી કેવા તમને?
ના, મને બહુ ખુશ કરે છે એ લોકો.
હા
હું મને પૈસાની હારે આમ બહુ જાજો નહીં, પણ એ લોકો મને પ્રેમથી હસીને પૈસા આપે, 5 રૂપિયા વધારે આપે સિલાઈ કામ, કારણ કે કદર કરીને મને પૈસા આપે છે એ લોકો, કોઈ એવું નથી કે.
હા, સિલાઈ કામના પૈસા તો લેવા જ પડે આપણે. હા, અને તમને કહે કે તમે સરસ અમારું કામ બનાવ્યું એમ.
હા, મને એ બધા પાછું પ્રોત્સાહન કરે કે ભાઈ નહીં મામા, કામ તમે અમારું રેડી કર્યું છે.
હા, પછી આપણે પહેલાંની નવરાત્રિમાંય પણ અને હાલની નવરાત્રિમાંય તમારી જ સિલાઈ કામ કરેલું હોય છે કપડામાં, તો એ લોકો તમને આમ પ્રોત્સાહન આપતા હશે ને કે સરસ અમારું કામ કર્યું.
હા, હા, આપે આપે ને. ના, અમારું કામ સરસ કર્યું. દર વર્ષે માતાજીનો જે પાટ પહેરે છે ત્યારે એના બ્લાઉઝ હું જ સીવું છું, એના કપડાં માતાજીના.
તો નમસ્કાર મિત્રો, તો આ છે અમારા મેથળા ગામના દરજી ભગત કહીએ તો કહેવાય, બહુ ભાવિક માણસ છે અને અમારે તો વર્ષોથી અમારા બાપ દાદાનો નાતો છે. અહીંયા કપડાં સીવડાવતા હોઈએ અમે, અને લગભગ આમ તો ધીમા એકાદી વાર તો અમને આંટો મારવાનું મન થાય, ચા પાણી પીવાનું મન થાય, અને ચા પાણી આપણે ન કહીએ તો એ પાય જ દે, એવા ભાવિક માણસ છે. અને સિલાઈ કામમાં 1 નંબર આવે છે અમારા મેથળા ગામની અંદર. અને એવી જ રીતે પાછું આપણે બેન દીકરીઓનું આણું હોય કે જે તોરણ હોય, પછી સાંકળા સંદરવા હોય દેશી, આપણે શું કહેવાય એમ કયું ભરત કહેવાય એ ઓશિકા ઠેલા ને પેલું આપણે સાદું ભરત આવે ને નાકા ભરત કે વાંચ્યામાં ને એમાં સાદા ઈરના ઓલાથી ભરત કામ ભરેલું હોય.
પછી ઓછી ઠેલા ઠેલી, વાંચ્યા નાકા ભરત.
મને ખ્યાલ છે થોડોક, આમ મારી બેન ભરતી ને એટલે ખ્યાલ છે કે સાંકળા સંદરવા ટોડલિયા અને આ ટાંકાના ટાંચિયા કહેવાય છે નાના નાના, એની અંદર સટકુડા આવે, ફૂલડા આવે, હાથી આવે, ઘોડા આવે, આવું બધું ચિતરેલું આવે, કેળના ઝાડ આવે, ગુલાબના ફૂલ હોય, આવું બધું હોય છે મિત્રો. આ દેશી ભરત પણ બહુ સરસ રીતે ભરી દે છે અને વાજબી ભાવે આપણે બેન દીકરીઓના આણા સીવે છે. તો મિત્રો નમસ્કાર, જે કોઈને કાંઈ સિલાઈ કામ કરાવવું હોય તો ખાતરીપૂર્વક સિલાઈ કામ કરી દેશે અને તમને સંતોષકારક કામ થાય તમારા કપડાની અંદર. તો નમસ્કાર મિત્રો, તો મળશું હવે ફરી આવતા વિડીયામાં.